અને મિત્રો સામેથી અહીંયા દાનભા બાપુના દર્શન કરી શકો છો મિત્રો. જો મિત્રો તમે અહીંયા દાદાના દર્શન કરી શકો છો અને આપણે પણ દર્શન કરી લઈએ મિત્રો. જય સુરાપુરા દાદા. હાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે આપણે આવી ગયા છીએ ભોળાદ. ભોળાદ જેમ કે સુરાપુરા ધામ દાદાના દર્શને મિત્રો. તો વિડીયોમાં આગળ બની રહેજો, તો આગળ તમને દાદાના દર્શન કરાવીશું અને ત્યાંનો શું ઇતિહાસ છે તે પણ જણાવીશું મિત્રો. અને આજે છે મંગળવાર, તો મંગળવારને 6 તારીખ 2024 મિત્રો. ને કેટલું પબ્લિક છે અને શું કાંઈ તે બધું તમને વિડીયોમાં બતાવવાનું છે. એમ કે સોમવાર મંગળવાર એમ કે પબ્લિક જાજુ હોય છે, દર્શન કરવા માટે જાજુ માણસો આવે છે. ચાલો તો વિડીયોમાં આગળ બની રહેજો, તો આગળ તમને દાદાના દર્શન કરાવીએ મિત્રો. અને જો મિત્રો, આ છે બાઇક માટેનું પાર્કિંગ અને સામેની બાજુ જે આપણું મોટું વાહન હોય ગાડી તેમજ તે પણ આપણે દરેક વસ્તુ ત્યાં એમ કે પાર્કિંગ કરી શકીએ મિત્રો. ને અહીંયાથી તમે જુઓ, અહીંયાથી તમે દાદાની ધજાના દર્શન કરી શકો છો. ને ચાલો તો આગળ આપણે દાદાના દર્શન કરીએ. ને જો આ રીતનું કંઈક પબ્લિક છે, તમે જોઈ શકો છો મિત્રો, એમ કે આજે મંગળવાર છે એટલે ટ્રાફિક જાજુ છે મિત્રો. ચાલો તો આગળ તમને દર્શન કરાવીએ મિત્રો. જો મિત્રો, આ દાદાની જગ્યાએ આ પાર્કિંગ છે, અહીંયા તમે જો ગાડીઓની લાઈનો લાગી છે. ને ચાલો તો આગળ આપણે દાદાના દર્શન કરીએ. જો આ બધું પાર્કિંગ છે અને સામેની બાજુ ઓલી સાઈડ જેમ કે મોટરસાઇકલ આપણું નાનું વાહન હોય તેનું પાર્કિંગ છે મિત્રો. તો અહીંયાથી મિત્રો તમે દાદાની ધજાના દર્શન કરી શકો છો મિત્રો. અને આપણે પણ દર્શન કરી લઈએ. ચાલો તો આગળ આપણે દાદાના દર્શન કરીએ. અને મિત્રો સોમવાર મંગળવાર હોય એટલે એમ કે પબ્લિક જાજુ હોય છે મિત્રો. ચાલો તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
તો જો આ જગ્યાએ આટલું તમે ભાડું બગાડી કે ગાડીનું ડીઝલ બાળીને આવ્યા હોય અને બેઠા બેઠા ભગવાનના 50 નામ નામ લઈએ તો મંદિર જવાનું હું
જો અહીંયા સામેની બાજુ મોટરસાઇકલ છે અને સામેથી બાજુથી આપણે જઈ શકીએ મિત્રો. અને અહીંયા જો દાનભા બાપુનો અવાજ પણ તમે મિત્રો સાંભળી રહ્યા છો. તો
તો જે કાંઈ આપણને તકલીફ છે તો બેઠા બેઠા દાદાનું સ્મરણ કરો તો તમારી જે કઈ વ્યાધિ ઉપાધિ છે એનો મારે પરમાત્મા ચાલે છે.
આજે એમ કે મંગળવાર છે, 6 તારીખ 2024 મિત્રો. તો ચાલો તો આગળ આપણે દાદાના દર્શન કરીએ મિત્રો.
આ મારી અંદર કૂદીને આવવાથી શું થવાનું છે?
લડવાનું બંધ કરી દો તો એ મોટી ભક્તિ જ છે.
જો તમે અહીંયા દાદાની ધજાના દર્શન કરી શકો છો.
એટલે જે કોઈ આયા છે બધી વ્યવસ્થા, નાસ્તો બધું કરો. તમારું મન માને ત્યાં લગીન તમતા બેહો નિરાંતે.
અને મિત્રો આજે એમ કે મંગળવાર છે એટલા માટે પબ્લિક પણ તમે જોઈ શકો છો અને દાનબા બાપુનો અવાજ પણ તમે સાંભળી રહ્યા છો.
આ બેહવા માટે વ્યવસ્થા છે.
ચાલો તો આપણે એમના પણ દર્શન કરાવીએ તમને.
આ તો એને કમાણી કરવા નથી ઊભું કર્યું. વેચવા વાળા, અગરબત્તી વાળા બધા બૂમો ભગવાનને પ્રાર્થના કરો. બાકી છોરાઓ ઘણા તમારી રાહ જોઈને બેઠા.
અને જો મિત્રો આ દાદાની જગ્યા ઉપર અહીંયા વાહનની કેટલી ટ્રાફિક છે તમે જોઈ શકો છો મિત્રો. આમ આપણી નજર પહોંચે ત્યાં સુધી જો બધી ગાડીઓ પડી છે ને તેમજ પણ જો પબ્લિક પણ ઘણું બધું છે આજ. ને તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર મિત્રો અહીંયા એમ કે પ્રસાદ દાદાનો ચાલુ જ હોય છે. તો આપણે અહીંયા આવીએ એટલે પ્રસાદ પણ ઝડપથી લઈ લેવો મિત્રો. તો મિત્રો અમારી ચેનલમાં એમ કે ડેલી જગ્યાઓના વિડીયો આવતા જ હોય છે, તો વિડીયોના લાઇક, શેર અને મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ ઝડપથી કરી લેજો, જેથી કરીને અમારો વિડીયો આવે એટલે મિત્રો સૌથી પહેલાં તમારી આગળ આવે. અને કોમેન્ટમાં ઝડપથી લખજો જય સુરાપુરા દાદા. તો જો મિત્રો એમ કે પબ્લિક પણ ઘણું બધું છે. તો મિત્રો તમે સોમવાર મંગળવાર તમે આ જગ્યા ઉપર આવો એટલે પબ્લિક ઘણું બધું હોય છે મિત્રો. ને ખૂબ સરસ મંદિર છે, પ્રખ્યાત જગ્યા છે. એક વખત મિત્રો આવી જગ્યા ઉપર દર્શન કરવા માટે જરૂરથી આવો તમે. દાદાના દર્શન કરીને મિત્રો આપણું જીવન ધન્ય થઈ જાય એમ કે જો સુરાપુરા દાદાના તમે દર્શન કરો તો મિત્રો. જો મિત્રો આ જગ્યાએ પ્રસાદ ચાલુ જ હોય છે.
જો મિત્રો, આ છે દાદાની જગ્યા અને સામે દાદાની ધજાના પણ દર્શન કરી શકો છો મિત્રો. અને અહીંયા તમે જો પબ્લિક પણ જોઈ શકો છો મિત્રો. અને સામેની બાજુ જે છે તે સભા મંડપ છે મિત્રો, જેમ કે દાદાનું પ્રવચન જે હોય છે તે જગ્યા હોય છે મિત્રો. જો પબ્લિકની ભીડ કેટલી તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા દાદાનો ધૂણો છે, તમે એમના પણ દર્શન કરી શકો છો. જેમ કે આપણે અગરબત્તી જેમ કે જે કાંઈ હોય તે આ જગ્યા ઉપર કરવી, કોઈ હવન છે આપણે શ્રીફળ લાવ્યો હોય તો. અને જો અહીંયાથી તમે જોઈ શકો છો. ચાલો તો આગળ આપણે દાદાના દર્શન કરીએ. જો અહીંયાથી તમે દાદાની ધજાના પણ દર્શન કરી શકો છો. એ કેટલું પબ્લિક છે તે પણ તમે જોઈ શકો છો મિત્રો. આજે જો શ્રીફળ આ જગ્યા ઉપર આપણે વધી શકીએ, જેમ કે ચોટલી પણ ઉતારી શકીને જો આ જગ્યાએ શ્રીફળ તમને વધી જશે. અને પછી સામેની બાજુ જે હવન કુંડ છે ત્યાં આપણે હવન પણ કરી શકીએ મિત્રો. સામેની બાજુ સેલ્ફી પોઈન્ટ છે, જેમ કે દાદાનું સાનિધ્ય અને સામો દિવસ આવે તો મિત્રો એડજસ્ટ કરી લીધો. અને અહીંયા છે દાદાની જગ્યા. જો પબ્લિક પણ કેટલું છે તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આપણે દાદાના સાનિધ્યમાં આવી ગયા છીએ, જેમ કે દાદાના દર્શન કરવા માટે. ચાલો તો આગળ આપણે તમને દાદાના દર્શન કરાવીએ મિત્રો. આ રીતની જગ્યા છે મિત્રો. ચાલો તો આગળ આપણે દાદાના દર્શન કરીએ મિત્રો. જો મિત્રો, તમે અહીંયા દાદાના દર્શન કરી શકો છો, આપણે પણ દર્શન કરી લઈએ મિત્રો. જય સુરાપુરા દાદા. દર્શન તમે મિત્રો કરી શકો છો. ચાલો તો આગળ આપણે દર્શન કરી લીધા અને તમે પણ મિત્રો કરી લીધો. જો આ છે દાદાનો સભા મંડપ ને અહીંયા ભોજન પણ ચાલુ જ હોય છે. ને અત્યારે હાલમાં અહીંયા સભા મંડપમાં દાનભા બાપુ પણ હાજર છે, તો એમના પણ તમને મિત્રો દર્શન કરાવીશું. તો વિડીયોમાં આગળ બની રહેજો. અહીંયા તમે જો પબ્લિક કેટલું છે ને સામે.
અહીંયા તમે જો આ દાદાની ધજા છે, તો એમના પણ તમે દર્શન કરી શકો છો મિત્રો. જો તમે મિત્રો સામેથી અહીંયા દાનભા બાપુના દર્શન કરી શકો છો મિત્રો. જેમ કે થોડી વારમાં હમણાં દાદાનું પ્રવચન ચાલુ થશે, એમ કે જેમ કે ભાષણ કરશે મિત્રો. જો શક્ય છે વિડીયોમાં તો તમને મિત્રો બતાવીશું આપણે. જો પબ્લિકની ભીડ કેટલી છે મિત્રો. સામેની બાજુ બધે પાર્કિંગ છે, જો તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા દાદાની ધજાના પણ દર્શન કરી શકો છો મિત્રો. મિત્રો, જેમ કે દર સોમવાર મંગળવાર એમ કે પબ્લિક જાજુ હોય છે. આપણે આવવું હોય તો સોમવાર મંગળવાર એમ કે આવી તો એમ કે ભક્તોની ભીડ જાજી હોય છે મિત્રો. તમે જોઈ શકો છો અત્યારે આજે છે મંગળવાર, એટલે પબ્લિક એમ કે જાજુ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, અમારી ચેનલમાં એમ કે ડેલી આવા વિડીયો આવતા જ હોય છે મિત્રો. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરી લેજો, જેથી કરીને મિત્રો અમારો વિડીયો આવે એટલે સૌથી પહેલાં તમારી આગળ આવે મિત્રો.